હલો, તો ખેડૂત ભાઈઓ બધા કેમ છો? મજામાં મજામાં. હર હર મહાદેવ. બધા મિત્રોને હર હર મહાદેવ. જો આપણે ભરવી છીએ અત્યારે દવાનો પોપ મિત્રો, અને પછી આપણે રોપા આવી ગયા છે આપણે કેળુના. એ કેળું સોંપવાની હતી, રોપા વાલા મંગાવી લીધા છે. તો હવે એમાં આપણે ફુવારો કરીશું, કારણ કે રોપાને ફુવારો મારવો પડે વાલા, એટલે ફુવારો છાંટી દીધું. તો વિડીયોમાં બનાવી રહીજો. હવે જો ફુવારો આમ રોપાની ઉપર પાણી કેવી રીતનું છટાય, આપણે જાવી છીએ રોપાની અંદર. જો મિત્રો, આ છે નવસારી, છે ને નવસારી જેખું લાગે ને, કારણ કે રોપા આવી ગયા છે. આ બધા રોપા છે. હું તમને એ પણ જણાવીશ. જો આવી રીતનું પાણી છાંટવાનું હોય છે આમાં મિત્રો, આવી રીતનો ફુવારો કરવો પડે આને, કારણ કે નકર આ રોપા સુકાઈ જાય અને ગરમી જરા લાગી ન જો. જો માથે આપણા માંડવો બનાવ્યો છે મિત્રો, કારણ કે ઉપરથી લૂ લાગે નહીં, પછી એને આસો સંયો જોવે, નકર આ રોપા સુકાઈ જાય વાલા. તો વિડીયોમાં બનાવી લેજો, મજા આવશે. હજી હું તમને કઈ કઈ જાતિનો આ વીડિયો એમાં આજે અલગ અલગ કંપનીનો રોપ છે આપણે, એટલે હું તમને આગળ એ પણ પરિચય કરાવીશ. નોખી નોખી કંપનીનો રોપ છે, એટલે એ પણ તમને પરિચય કરાવીશ. તો પહેલાં આપણે ફુવારો મારી દઈએ પહેલાં, એટલે આ એક વ્યવસ્થિત રીતે સચવાઈ જાય. તો ખેડૂતને વાલા આવી મહેનત કરવી પડતી હોય છે. આવી મહેનત કરો તો એનું ફળ મળે વાલા, નકર આપણને કાંઈ મળે નહીં. જો આવી મહેનત કરવી પડે. આપણે આને હાંસવા છે, કાલ ઉતાર્યા ગાડીમાંથી, પછી વ્યવસ્થિત ગોઠવા, અને આવી મહેનત કરો તો એનું ફળ મળે વાલા, નકર કાંઈ મળે નહીં. એટલે એટલી મહેનત કરશું ને પછી તમને કઈ જગ્યાએ આપણે આને સોંપવાની છે એ આગળ આ વીડિયો બતાવું. બંધ કરી દો.
ઉતાર લો.
તો આવો મિત્રો, આવી રીતનું આપણે સ્પ્રે કરવો પડે આમાં, અને ન કરો તો વાલા મિત્રો આ રોપા સુકાઈ જાય. જો પીળા અમુક અમુક પડવા મળ્યા છે ને ગરમી લાગી. એટલે આગળ હું તમને એ પણ પરિચય કરાવું. એ અલગ અલગ કંપનીનો રોપ છે વાલા. તો આવી રીતનું ખેડૂતને મહેનત કરવી પડે વાલા. એ આમાં લૂમું આવે, અત્યારે લૂમ આવે નહીં. આવી રીતની મહેનત કરવી પડશે વાલા, કારણ કે કોણ તો ભીમનું વરસ થઈ ગયું છે, એટલે કાંઈ વાંધો નહીં.
તો મિત્રો, વિડીયોમાં બનાવી દેજો અને લાઈક, કોમેન્ટ શેર કરવાનું ન ભૂલતા મારા વાલીડા. લાઈક કરી દીજો મિત્રો, અને બને એટલો આ વિડીયો ખેડૂત લોકો સુધી પહોંચાડી દેજો વાલા. એટલે કોઈ પણ ખેડૂતને વાલા આવી રીતની મહેનત કરવામાં સરળ રહે, ખેડૂત લોકોને કામનો છે વાલા. એટલા માટે બને એટલે વિડીયોને સપોર્ટ કરજો. જય શ્રી રામાપીર. હાલો તો મિત્રો, આપણે હવે ફુવારો મારી દીધો છે રોપાને. હવે આ લુગડું બાંધી પાછું, જેથી કરીને જો સૂરજ ઉગી ગયો છે તો એને લૂ ન લાગે રોપાને, નકર લૂ લાગે તો પણ આ રોપા ખરાબ થઈ જાય મિત્રો. એટલા માટે આવું લુગડું કરવાનું જરૂરી છે, આવું કરવું જોઈએ, કારણ કે એને હવા ઓક્સિજન મળી રહે અને ગરમી પણ ન લાગે અને સૂરજનો પ્રકાશ પડે તો એને લુવાટી જાય રોપો, એટલે વયો જાય, એટલે રોપો ફેલ થાય મિત્રો. મતલબમાં કે આપણો રોપો જે છે એ ફેલ થાય. આપણે ફેલ થવા દેવો નથી રોપાને, એટલા માટે આવું બાંધી દઈશું મિત્રો. અને બંને બાજુથી બાંધી દઈએ મિત્રો, હજી પછી બાંધી દઈએ એટલે કોઈ વસ્તુની સબલ ન પડે. આવી રીતના સુવિધા કરવાની હોય છે. વીડિયો બનાવી દેજો મિત્રો, નવા હોય તો જોઈન કરી લેજો, મારી ચેનલને સપોર્ટ કરી દેજો મિત્રો. રિટર્ન આપી દઈશું વાલા. બહારની હેત ઓરલી બાજુ અંદર ગીરી ગયા હતા, આપણે બહાર કાઢ્યા. આવી જાઓ મિત્રો આપણા રોપામાં. હાલો તો મિત્રો, જો હું તમને કહેતો હતો રોપાની માહિતી કરાવીશ. તો આ રોપા જુઓ કેવા સુંદર મજાના છે, મોટા રોપા છે, છે ને મસ્ત મજાના. જુઓ કેવા સુપર છે, જુઓ મસ્ત મજાના રોપા છે. અને આવી રીતના આવે, આને ગમે એમ લઈને વયા જઈએ આપણે તો આને કાંઈ થાય નહીં. પડાની અંદર આપણે આવી રીતના લઈને વહી જવાના, પછી હાથથી બે હાથથી દબાવો તો રોપો આવે બહાર. એટલે ભીમ પ્લસ છે આ જે રોપ છે તો એને મિત્રો ભીમ પ્લસ કંપનીનું કહેવાય છે. આ ભીમ પ્લસ કંપનીનું બી છે. તો તમે વાવો ખેડૂત મિત્રો, તો તમને કયું બિયારણ સારું લાગે. આ છે ભીમ પ્લસ. જો તો હાલો મારી જોડે જો બતાવું, એ ભીમ પ્લસ છે. અને જે આ છે આપણે જો આ રોપો છે આ ભીમ પ્લસ નથી, આ ઝોમ્બો કંપનીનું આવે છે. તો આ કંપની બહુ સારી છે. ઝોમ્બો બધા વાવે છે અમારે આ બાજુ. તમારે આ કંપનીની વાવે છે, બીજી કંપનીની વાવે છે મિત્રો, કહેજો. જો આ રોપ આવી રીતનો છે, ઓલા કરતાં નાનો રોપ હોય, પણ આ કંપની તે બહુ સારી આવે છે અને અમે વાવી છીએ 5 વર્ષ આપણે આ કંપની. પણ ઓલું ભીમ પ્લસ આપણે ઓન નવું લાવ્યા છે અને આ છે ઝોમ્બો કંપની મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, લાયક, શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા વાલા મિત્રો. જુઓ કેવો સુંદર મજાનો નજારો છે મિત્રો, જુઓ છે ને મજા આવે, કારણ કે હવે અંધારું અંધારું લાગતું હોય છે તમને, કારણ કે ફરતે આપણે જો આવી રીતનો માંડવો બાંધી દીધો છે એટલે મિત્રો તમને અંધારું અંધારું લાગતું હશે. વીડિયો બનાવી રહેજો, કઈ જગ્યાએ વાવવાની છે ને કેવી રીતની વાવવાની. જો તો મિત્રો આ આવી ગઈ છે આપણી ટપક. આ ટપક સિવાય તો કેળ થાય નહીં મિત્રો, એટલા માટે આપણે ટપક આવી ગઈ છે. અને આ આપણે ગયા વર્ષે કેળ હતી એની ટપક કાઢેલી છે મિત્રો, એ જૂની એ લાવેલા છે ને આ આપણે નવી ટપક ફિટ કરવાની છે. આ જ આવવાનું છે આપણે ઓલે જેસીબી, તો એની ગટર ગાળીને ઓલું ક્યારબો તમે જોઈ રહ્યા છો ત્યાં ગટર ગાળીને નાખવાની છે. જો આમાં આપણે છાંટી દીધી છે દવા, તો આમાં કરવાની છે આપણે કેળ મિત્રો. જો આ આખું પડું છે એ કેળનું છે, એમાં સબ ભરખી દવા છાંટી દીધી છે. તો ચાલો દવા પણ કી છાંટી છે આપણે એ તમને વિડીયોમાં બતાવી. વિડીયોમાં બનાવી રહેજો મિત્રો, મજા આવશે. અને જાણ્યા જોખો વિડીયો ખેડૂતને કામનો વિડીયો છે મિત્રો. જો તો મિત્રો આ દવા આપણે છાંટી છે પડાની અંદર. આ દવા જે છે એ પડાની અંદર છાંટી છે. આનાથી ગોળ પાનનું અને સબ ભરખી દવા કહેવાય, ગોળ પાન વહી જાય અને હેમૂળ તો લાપતા થઈ જાય મિત્રો. હેમૂળ તમારા પડામાં હોય તો આ દવાનો ઉપયોગ જરૂરથી કરજો મિત્રો, કારણ કે હેમૂળ આનાથી જલ્દી વહી જાય છે, ઠામુક વહી જાય મૂળમાંથી, જડમાંથી. અને જે આ દવા છે આ બે કપામાં છાંટવાની દવા છે, આપણે મીઠા કપામાં છાંટી મિત્રો આ દવા. તરકા સુપર ને કા દવા નાખવાની હોય છે આરે, એ બેને મિક્સ નાખી દેવાની 20-30. અને આ છે એ ખડની દવા છે, શેઢાની દવા આપણે સબ ભરખી એ બધું ઉપાડ લે, બોરડી આકડા જે આડું આવે એ બધું ઉપાડ લે. તો મિત્રો વિડીયો કેમ લાગ્યો? વિડીયો સારો લાગ્યો લાઇક, કોમેન્ટ અને ચાર કરી દેજો. વિડીયોમાં જય શ્રી રામાપીર લખી દેજો વાલા, અને બને એટલે ચાર કરજો અને લાયક કરી દેજો વાલા. આવો નવો સપોર્ટ બંધ કરી મળીશું ફરીથી વિડીયોમાં. તો જય શ્રી રામાપીર. અત્યારે એટલું, ફરી આપણે મળીશું લોંગ વિડીયોમાં. મારો બ્લોગ હું નાખતો રહીશ મિત્રો, તમારો સાથ સહકાર મળે તો. આવી રીતની અમારી વાડી છે મિત્રો, પોપિયા છે, શેવડી છે, કેળ છે, બહુ મજા આવે એવું છે જુઓ નજારો. અને કારક આ બાજુ આવવાનું થાય તો આવજો, પધારજો અમારી વાડીએ. જય શ્રી રામાદેવ, રામા પીર, હર હર મહાદેવ, જય માતાજી હંધા મિત્રોને.